Jamnagar મહાનગરપાલિકાના ભાજપ કોર્પોરેટરે અધિકારી રાજનો લગાવ્યો આરોપ. વોર્ડ નંબર 11ના ભાજપના કોર્પોરેટર તપન પરમારે લગાવ્યો અધિકારીઓ પર કામ નહીં કરવાનો આરોપ. મહાનગરપાલિકા કમિશનરને પત્ર લખીને તપન પરમારે પોતાના વોર્ડના અલગ અલગ વિસ્તારોમાં ભૂગર્ભ ગટર, પાણીની લાઇન તેમજ રોડ રસ્તાના પેચવર્ક કામો અંગે રજૂઆત કરી. પત્રમાં ભાજપ કોર્પોરેટરે એવો આરોપ પણ લગાવ્યો કે અનેક વખત મૌખિક અને લેખિત રજૂઆત કર્યા છતાં અધિકારીઓ કામ પ્રત્યે ધ્યાન આપતા નથી. આટલી રજૂઆતો કર્યા છતાં આજ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી.
અનેક જગ્યાએ રોડની હાલત બહુ ખરાબ હોય, અનેક વખત રજૂઆત કરવા છતાં પણ હજી સુધી કોઈ પણ જાતનું ડામરનું પેચવર્ક કે સીસી પેચવર્ક કરવામાં આવેલ નથી. આ માટે અમે 5 5 8 5 ઓક્ટોબરના 5 ઓગસ્ટ 2025ના રોજ ચેરમેનશ્રીને લેટર દ્વારા વિગતવાર માહિતી પણ આપેલી હતી, તથા પણ કામ થયેલ નથી.
જોકે ભાજપ કોર્પોરેટરે લગાવેલા આરોપોને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ કગથરાએ વખોડ્યા. સાથે જ કહ્યું કે તમામ કામ મંજૂર થઈ ચૂક્યા છે, પણ હાલ વરસાદની સિઝન અને ભેજનું પ્રમાણ હોવાથી વરસાદ રોકાયા બાદ તમામ કામોને પૂર્ણ કરવામાં આવશે.
વરસાદના હિસાબે 2 દિવસ વરસાદ ના આવે ને એક દિવસ વરસાદ આવી જાય એમ કરી અને એ જે એનું મટીરિયલ હોય તે સુકાતું નથી અને એ જ્યાં સુધી મટીરિયલ છે એની ગુણવત્તા બરોબર ચકાસતા આ ભીના હોવાના હિસાબે પેચવર્ક કર્યા બાદ પણ એનો જે પેચવર્ક રહેવું જોઈએ તે લાંબો સમય સુધી રહેતું ન હોવાને કારણે વરસાદ એકદમ રહી જશે અને જ્યારે એના ભેજનું પ્રમાણ છે તે જે નક્કી થયેલું હોય એ પ્રમાણે ભેજનું પ્રમાણ રહેશે તે દરમિયાન પેચવર્કના કામ કરવામાં આવશે.